ડી કેબિન અંડરપાસ હોય તદ ઉપરાંત સિરજ ગામ ખાતે આવેલું જે તરાવ છે આ તરાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે બોડકદેવ વોર્ડમાં માનસી સર્કલ પાસે નવું વેજીટેબલ માર્કેટ હોય મક્તમપુરા વોર્ડની અંદર કોમ્યુનિટી હોલ હોય આમ અનેક વિકાસના કામો છે એના લોકાર્પણ માન્ય અમિતભાઈ શાહ સાહેબ કરવાના છે તદ ઉપરાંત આપણે વાત કરીએ કે લગભગ પાંચસો કરોડના સત્યાવીસ કામોના ખાતમુહૂર્ત કરવાના છે જેની અંદર સાબરમતી વિધાનસભાની અંદર ચંદ્રભાગા નારો એક ગંદી કેનાલ આપણે ખુલ્લી કેનાલ આવેલી હતી તેના અનેક લોકો પરેશાન હતા માન્ય રાજ્ય સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ના આપણે વાત કરીએ કે રાજ્ય સરકારની ગ્રાન્ટી આપણે વાત કરીએ કે આ જે ના કેનાલ છે એને આપણે બંધ કરવા જઈએ છે એનું ખાતમુહૂર્ત માન્ય અમિતભાઈ શાહ સાહેબ કરવાના છે તદ ઉપરાંત ઝુંડાલથી વિસત સર્કલ સુધીનો આઇકોનિક રોડ સો કરોડનો તેનું આપણે ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે તદ ઉપરાંત તરાવના ઇન્ટરલેકિંગ હોય વોટર ડિસ્ટ્રીબ્યુશન હોય રાણીપની અંદર તદ ઉપર આવા અનેક વિકાસના જે કામો છે એના લોકાર્પણો અને ખાતમુહ્રદના કામો માનીય અમિતભાઈ શાહના વરદ હસ્તે કરવામાં આવશે તદ ઉપરાંત દૂધ સંજીવની યોજના અંતર્ગત સ્કૂલ બોર્ડ અને આઈસીડીએસ આંગણવાડીના બાળકોને બસો એમએલ દૂધ આપવાનું અમદાવાદ મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે આ બાળકોને આપણે વાત કરીએ કે દર ઓર્ટરનેટ દિવસે બસો એમએલ દૂધ આપવામાં આવશે એ લોકોને સમતોલ આહાર મળી રહે ડ્રોપઆઉટ રેશિયો ઘટે એટલે એ યોજનાનો દૂધ સંજીવની યોજનાનો પ્રારંભ પણ માનીય અમિતભાઈ

જે સાબરમતી વોર્ડની અંદર વોર્ડ ની અંદર આવેલું છે સાબરમતી વિધાનસભા એ લગભગ બહુ જ મોટું કામ છે અને આ બનાવવા માટે જઈ રહ્યા છે કરવામાં આવશે અને વિવિધ કામોના ઈ લોકાર્પણ રાણીપ ખાતે જંગી જાહેર સભા રાખવામાં આવી છે ત્યાંથી વિધા લોકાર્પણ કરવામાં આવશે તેમની સાથે માન્ય ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જોડાશે